મિત્રો, રાજકોટના Balbhavan વેકેશન મેળાનો મિત્રો જોરદાર પ્રારંભ થઈ ગયો છે. જો મિત્રો, અત્યારે આજ વખતે એક અલગ જ થીમ ઉપર મિત્રો બાલભવનનો મેળો મિત્રો બનાવવામાં આવ્યો છે. એક લંડન થીમ ઉપર મિત્રો જો આખો બાલભવનનો મેળો તૈયાર થઈ ગયો છે. જો અત્યારે સાંજના સમય મિત્રો જો ટ્રાફિક જોઈ શકો છો, આ કેટલું ટ્રાફિક છે. જો બાલભવનમાં 20 રૂપિયા એન્ટ્રી ટિકિટ રાખવામાં આવી છે. 20 રૂપિયા એન્ટ્રી ટિકિટ છે અને આખું એક લંડન થીમ ઉપર મિત્રો બાલભવનનો મેળો શરૂ થઈ ગયો છે અત્યારે. હવે આપણે અંદર જાશું ને તમને આખું થીમ ઉપર જે બાલભવનનો મેળો બનાવવામાં આવ્યો છે તે દેખાડશું. જો અહીંયા લખેલું છે મિત્રો, જો લંડન સ્ટ્રીટ. આપણે અત્યારે પહોંચી ગયા છીએ અત્યારે બાલભવનના વેકેશન મેળામાં મિત્રો, જે 8 જૂન સુધી આ મેળો ચાલુ રહેવાનો છે. આખું લંડન થીમ ઉપર મિત્રો જો આખું સેટઅપ તૈયાર કરવામાં આવ્યું છે. આ બાજુ જુઓ મિત્રો, કારણ કે તમે સોશિયલ મીડિયામાં મિત્રો રીલ ઉપર અને ફેસબુક ઉપર ઘણી રીલ જોઈ છે, પણ અત્યારે આપણે લાઈવ જ સેટઅપ દેખાડશું તમને, કેવું પ્રકારનું મિત્રો આયોજન કરવામાં આવ્યું છે અને કેવું લંડન સ્ટ્રીટ શણગારવામાં આવ્યું છે રાજકોટના બાલભવનના મેદાનમાં મિત્રો. જો અહીંયા બધા ઊભા રહીને બધા મિત્રો જો સેલ્ફી પડાવે છે, ફોટોગ્રાફી કરે છે. જો ઉપર મિત્રો જો સરસ મજાના લેમ્પ મિત્રો ગોઠવવામાં આવ્યા છે. જો અહીંયા પણ મિત્રો જો બાળકો ફોટા પડાવી રહ્યા છે. લંડન પાર્ક એવન્યુ એવી અલગ અલગ સ્ટ્રીટના મિત્રો નામ આપવામાં આવ્યા છે. જો અહીંયા એક રેસ્ટોરન્ટ તૈયાર કરવામાં આવી છે. આપણે રાજકોટની પ્રજાને મિત્રો એકદમ આજ વખતે એક નવું થીમ જોવા મળશે રાજકોટના બાલભવનમાં, કારણ કે 20 રૂપિયા એન્ટ્રી ટિકિટ છે, જે રેગ્યુલર એન્ટ્રી ટિકિટ છે. અને આ વેકેશનનો મિત્રો સમય છે અને જો પબ્લિક કેટલું છે અત્યારે જો તમે જોઈ રહ્યા છો, હજારોની સંખ્યામાં તો અત્યારે મિત્રો ગેટ પાસે સેલ્ફી અને ફોટોગ્રાફી કરી રહ્યા છે. આગળ પણ આપણે જાશું ને તમને દેખાડશું Balbhavan મેળામાં શું શું આગળ તૈયારીઓ છે. જો અહીંથી મિત્રો નવા નવા સ્ટોલ ચાલુ થઈ જાય છે જો અહીંયાથી. તો વિડીયો છેલ્લે સુધી જોજો, આપણે સંપૂર્ણ બાલભવનના મિત્રો માહિતી તમને આપવાના છીએ. મિત્રો, આજ વખતે રેસકોર્સના બાલભવનમાં મિત્રો એક જબરજસ્ત આયોજન કરવામાં આવ્યું છે. જો તમે આ પબ્લિક અત્યારે સાંજના સમયે જોઈ રહ્યા છો, અત્યારે જો કેટલું ટ્રાફિક છે અને એકદમ લંડન થીમ ઉપર મિત્રો આખો ગેટઅપ તૈયાર કરવામાં આવેલો છે. જો તમે સાંજના સમયે આવશો તો મિત્રો લાઇટ્સ એકદમ સરસ લાગશે અને મસ્ત લાગશે, તમને અહીંયા ફરવાની પણ મજા આવશે. હવે આપણે જાશું મિત્રો જો આગળના મિત્રો બધા સ્ટોલ જે લેડીઝ માટે મિત્રો બનાવવામાં આવે છે, નાના નાના બાળકો માટે પણ મિત્રો સ્ટોલ છે. જો આ અલગ અલગ સ્ટોલ છે, તો તે પણ તમામ સ્ટોલની માહિતી મિત્રો તમને આપવાના છે. તો વિડીયો છેલ્લે સુધી જોજો મિત્રો.
મિત્રો લોકો બધા મિત્રો જોઈ શકો છો કે વેકેશનનો ફૂલ આનંદ લઈ રહ્યા છે. જો અત્યારે આપણે આવી ગયા છીએ મિત્રો સ્ટોલ જે ખરીદીને બનાવવામાં આવ્યા છે, આપણે અત્યારે સ્ટોલ કવર કરી રહ્યા છીએ. જો મિત્રો મોસ્ટ ઓફ વસ્તુ મિત્રો લેડીઝને જ મળતી મિત્રો આ Balbhavan વેકેશન મેળામાં તમને જોવા મળશે. જો આગળ પણ જાશું મિત્રો, જો અહીંયા સાડીનો સ્ટોલ છે, સામે મિત્રો જો લેડીઝની કુર્તીઓ બધી મિત્રો અમે મળી રહી છે. જો અહીંયા પર પ્રાઇસ પણ લખેલા છે મિત્રો. જો આ કોટનના પ્લાઝો છે અને કોટનના ટોપ છે મિત્રો. જો પણ મિત્રો અહીંયા પણ જો મિત્રો બહેનો માટે ડ્રેસ મળી રહ્યા છે. Balbhavan ના વેકેશન મેળામાં આવો તો મિત્રો દરેક સ્ટોલની મુલાકાત અલગ લેજો મિત્રો, કારણ કે દરેક દરેક સ્ટોલમાં મિત્રો અલગ અલગ વસ્તુ તમને જોવા મળશે. જો ખાસ કરીને બહેનો માટે મિત્રો સરસ ખરીદી કરવાની મિત્રો એક ઓપોર્ચ્યુનિટી છે. તમને નવી નવી વસ્તુ મિત્રો આ સ્ટોલમાં જોવા મળશે. બધી પ્રોડક્ટ મિત્રો બહેનો માટે જ છે. જો અહીંયા એક અત્તરનો સ્ટોલ છે અને અગરબત્તી મિત્રો અહીંયા વેચાઈ રહી છે. ઘરને મળતી વસ્તુ મિત્રો જો અહીંયા ઇલેક્ટ્રિકનો સ્ટોલ છે. જો આગળ પણ મિત્રો જો આ સ્ટ્રીટ છે જે લંડન સ્ટ્રીટ તરીકે અત્યારે Balbhavan નું નામ આપવામાં આવ્યું છે. જો આવી રીતે છેક સુધી મિત્રો અલગ અલગ ડોમ બનાવવામાં આવ્યા છે. જો અહીંયા ડોમ છે, આપણે અત્યારે પહેલા ડોમમાં છીએ. આગળ પણ મિત્રો ડોમ છે, તેની આગળ પણ મિત્રો એક ડોમ છે. તો વિડીયો છેલ્લે સુધી જોજો. આપણે સંપૂર્ણ મિત્રો આખો Balbhavan માં જે વેકેશન મેળો તૈયાર થઈ ગયો છે અને 8 જૂન સુધી ચાલવાનો છે તે તમને આ વિડીયોમાં દેખાડશું. જો ટ્રાફિક જોઈ શકો છો મિત્રો, જો કેટલું ટ્રાફિક છે. જો અત્યારે આજે આડો દિવસ છે, રવિવારનો દિવસ નથી, તો પણ મિત્રો જો આટલું ટ્રાફિક છે તો રવિવારના દિવસે તો મિત્રો અહીંયા તમને પગ મૂકવાની જગ્યા નહીં મળે. જો પાછળ પણ મિત્રો નાના બાળકો માટે જો ચકેડીયું નાસ્તાનું ખાણીપીણીનું છે. તો આપણે આ બાજુથી જાશું. જો અહીંયા રમકડા મળી રહ્યા છે બાળકો માટે અને બહેનો માટે મિત્રો. ખાસ કરીને આ Balbhavan ના મિત્રો મેળામાં ખરીદીની વસ્તુઓ મૂકવામાં આવી છે. જો અહીંયા અલગ અલગ વેરાયટીના મિત્રો જો હેન્ડવર્કના પર્સ દેખાઈ રહ્યા છે. પાછળ પણ તમે જોઈ શકો છો. જો અહીંયા બહેનો અને લેડીઝ માટે મિત્રો શૂઝનો સ્ટોલ છે. જો અલગ અલગ આ જેન્ટ્સ માટેનો સ્ટોલ છે, સારું કહેવાય, જેન્ટ્સ માટે એક સ્ટોલ બનાવવામાં આવ્યો છે. જો જેન્ટ્સના કુર્તા મળતા હોય છે. તો ચાલો આગળ જશું ને આપણે તમને વધુ માહિતી મિત્રો Balbhavan ના મેળાની આપશું. જો ટ્રાફિક જુઓ મિત્રો, મને પણ હાલવાની અત્યારે જગ્યા નથી મળતી. જો અહીંયા બહેનો માટે પર્સ મૂકવામાં આવ્યા છે.
જો મિત્રો સરસ મજાની મિત્રો કલરફુલ બંગડી મિત્રો જો આ સ્ટોલમાં છે. આ અલગ જ મિત્રો ક્વોલિટી દેખાઈ રહી છે અત્યારે. જો આ કટલેરીનો એક સ્ટોલ છે, ડિઝાઇન જો મિત્રો ઝુમખાની બધી. અત્યારે આપણે આવી ગયા છીએ બીજો મિત્રો બીજા રોમાં આવી ગયા છીએ Balbhavanમાં મિત્રો બાળકોના રમકડા મિત્રો એકદમ નવા નવા તમને જોવા મળશે. જો આ રમકડાનો સ્ટોલ છે. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો મિત્રો, કારણ કે આગળ નાના બાળકો માટે મિત્રો રમતગમતના સાધનો છે, ચકેડિયું છે, ફજત છે અને મોટા મોટા ડ્રેગન રાઈડ આપેલી છે, તો તે પણ મિત્રો આ વિડીયોમાં તમને દેખાડશું. જો મિત્રો ટ્રાફિક જુઓ તમે ઘણા બધા મિત્રો ફેસબુકની રીલ્સ અને ઇન્સ્ટાગ્રામ રીલ્સમાં મિત્રો જોયા હશે મિત્રો, શોર્ટ્સ વિડીયો તમને બતાડેલા હશે. આપણે તમને આ વિડીયોમાં ફૂલ વિડીયો દેખાડશું. જો અહીંયા કચ્છી આર્ટનો મિત્રો સ્ટોલ છે. જો અહીંયા ખાદીના મિત્રો બહેનો માટે કપડાં દેખાઈ રહ્યા છે, કુર્તા છે, ટોપ છે.
ખાલી એક કામ કર, પટ્ટી છે, પટ્ટી ઘરમાં લંબાઈ ખાલી માપી.
મિત્રો ટ્રાફિક છે એટલે અત્યારે આપણે ધીમે ધીમે મિત્રો આગળ વધી રહ્યા છીએ ને તમને સ્ટોલ દેખાડી રહ્યા છીએ. જો બાળકો માટે રમકડાનો સ્ટોલ છે. પાછળના ભાગમાં આપણને દેખાઈ રહ્યું છે કે નાના બાળકો માટે હિંચકા લપસિયા ચાલુ થઈ ગયા છે અત્યારે. હવે આપણે આગળ વધશું. આ Balbhavanનું જ ગ્રાઉન્ડ છે મિત્રો, જ્યાં આખું એક સેટઅપ ઊભું કરવાનું આવ્યું છે. વેકેશન દરમિયાન 8 જૂન સુધી આ વેકેશન મેળો ચાલુ રહેવાનો છે. તો આ પહેલો ડોમ છે મિત્રો, બીજો ડોમમાં આપણે આવી ગયા છીએ. અને અહીંયાથી મિત્રો જો બાળકોની નાની નાની મોટી રાઈડો શરૂ થતી હોય છે. જો 1 2 3 4 5 6 7 8, 8 જેટલી નાની રાઈડો દેખાઈ રહી છે. મેળામાં આવ્યો નાના બાળકો મિત્રો જો અત્યારે વેકેશનનો લાભ લઈ રહ્યા છે અને બાળકો સાથે મિત્રો વાલીઓ પણ મિત્રો નાના બાળકોને પણ મિત્રો ખરીદી થઈ જાય, વેકેશન થઈ જાય. અને આ વખતે Balbhavanમાં મિત્રો નવું નવું વસ્તુ જાણવા જોવા મળશે તમને. જો મિત્રો આપણે જેવા જ શોપિંગ એરિયામાંથી મિત્રો આપણે બહાર નીકળીએ છીએ, એટલે મિત્રો જો અહીંયા જોઈ શકો છો કે ઘર સંસાર માટેના મિત્રો સ્ટોલ છે. ઓનલી કોઈ પણ વસ્તુ 20 રૂપિયા અહીં લખેલું છે. ઘર વપરાશમાં લગતી વસ્તુ મિત્રો ઓનલી 20 રૂપિયામાં મળતી હોય છે, જો અહીંયા લખેલું છે. અને ઘણા બધા બહેનો પણ ખરીદી અત્યારે કરી રહ્યા છે. જો અહીંથી મિત્રો નાના નાના બાળકો માટે રાઇડ શરૂ થઈ જતી હોય છે. જો 1 2 3 4, જો અહીંયા પણ તેના જેવો મિત્રો જો અહીંયા સ્ટોલ છે તેવો જ મિત્રો જો અહીંયા બાજુમાં સ્ટોલ છે. જો અહીંયા પણ મિત્રો ઘર વપરાશમાં મળતી નાની નાની વસ્તુઓ અહીંયા તમને મળી જશે. આ વિડીયોમાં મિત્રો આપણે પૂરેપૂરો વિડીયો તમને Balbhavanનો દેખાડશો. જો લોકો મિત્રો અહીંયા નીચે બેસીને નાસ્તો પણ કરી રહ્યા છે, આરામ પણ કરી રહ્યા છે. આ નાસ્તાના સ્ટોલ જોઈ શકો છો, ગ્રીન ચણા. નાસ્તાની કોઈ ટેન્શન નથી મિત્રો. નાસ્તો તમને નાના બાળકો સાથે આવો તો આઈસ્ક્રીમ સહિત બધી વસ્તુઓ મિત્રો અહીં મળી જતી હોય છે. અને પાછળના ભાગમાં મિત્રો રાઇડ્સ બધી આપેલી છે. જો અહીંથી રાઇડ્સ શરૂ થઈ જતી હોય છે. જો આ નાના બાળકો માટે મિત્રો જો બતક રાઇડ છે નાની. અહીંયા પણ મિત્રો જો એક સરસ મજાનો ઝૂલો આપ્યો છે. જો એની ટિકિટ મિત્રો અહીંથી લેવાની હોય છે. આ રાઇડની ટિકિટ કેટલી ભાઈબંધ? બધી રાઇડની કોઈ પણ રાઇડની જાય, કોઈ પણ રાઇડની 40.
40 રૂપિયા.
જો મિત્રો દરેક રાઇડની ટિકિટ 40 રૂપિયા છે, આપણે કાઉન્ટર ઉપરથી જાણવા મળ્યું છે અત્યારે. આ નાના બાળકો માટે મિત્રો સરસ મજાની રાઇડું છે. અહીંયા પણ જો ઝૂલો છે નાનો ચાલુ છે અત્યારે. અહીંયાથી મિત્રો તમારે ટિકિટ લેવી પડશે છે. જો અહીંયા કાઉન્ટર છે, અહીંથી ટિકિટ લઈને મિત્રો તમે કોઈ પણ રાઇડમાં બેસી શકશો. જો મિત્રો આ રસ્તો તમને યાદ હશે મિત્રો, જ્યારે તમે Balbhavanમાં અગાઉ આવી ગયા હોય તો આપણે અંદર હિંચકાલા પછી આ બાજુ જવું હોય તો આ જ રસ્તો છે. ગાર્ડન એરિયા જો અહીં લખેલું છે. અને એક્ઝિટ ગેટ પણ મિત્રો અહીંયા જ મૂકવામાં આવેલો છે, કારણ કે મેઇન ગેટ ઉપર મિત્રો ફૂલ ટ્રાફિક છે અત્યારે. જો અહીંયા સામે જમ્પિંગ આપવામાં આવ્યું છે. તો હવે આપણે તમને નાના બાળકો માટેની રાઇડ દેખાડશું, શું શું નવી રાઇડ આવી છે અને તમે Balbhavanના વેકેશન મેળામાં આવો તો તમને શું નવું જોવા મળશે. જો અહીંયા બુલ રાઇડ છે મિત્રો. જો અહીંયા જો નાના બાળકો પણ મિત્રો જો બુલ રાઇડની મજા માણે છે. પાછળની બાજુ મિત્રો ટોય ટ્રેન છે અને આ તમને ડાગલો તો તમે જોયો જ હશે જ્યારે તમે પહેલાં Balbhavanમાં આવતા હોય, એટલે તમને અંદાજો કાઢી શકશો કે મિત્રો આ ગ્રાઉન્ડ કયું છે. અહીંયા ટોય ટ્રેન છે અને આ જમ્પિંગ ચાલુ છે. જો મિત્રો જો 1 2 3 4 5 6 7 મિત્રો, 7થી 8 ખાણીપીણીના સ્ટોલ છે. ટૂંકમાં નાસ્તા માટેના સ્ટોલ અત્યારે બનાવવામાં આવ્યા છે મિત્રો. આ નાસ્તાનું ને ખાણીપીણીનું મિત્રો આપણે આટલું કવર કર્યા પછી મિત્રો હવે આપણે આગળ જશું અને આગળ શું શું નવું સેટઅપ કરેલું છે મિત્રો તે આપણે તમને દેખાડશું. જો અહીંયા ગાર્ડન એરિયા અને એક્ઝિટ લખેલું છે, તો આ વિભાગમાં પણ મિત્રો જે ગાર્ડન એરિયા છે ત્યાં શું નવું બનાવેલું છે તે પણ આપણે તમને દેખાડશું, કારણ કે અત્યારે આપણે પહેલી વાર જઈ રહ્યા છીએ એટલે કંઈ નવીન વસ્તુ હશે તો તમને આ જગ્યામાં જાણવા મળશે મિત્રો. જો પુલ ઉપર મિત્રો લાઇટ્સથી મિત્રો શણગારવામાં આવ્યું છે અને અત્યારે ટોય ટ્રેન બંધ રાખવામાં આવેલી છે, કારણ કે કાર્નિવલ મેળો ચાલી રહ્યો છે Balbhavan ના ગ્રાઉન્ડમાં મિત્રો. જો મિત્રો લાઇટ્સ બ્રિજ ઉપર ઓન છે અત્યારે.
બ્લોગર હો, મને તો એડ કરજો બ્લોગમાં.
જો અહીંયા ફ્રોગ રાઇડ તો મિત્રો તમે ખબર જ હશે કે તમે જ્યારે પણ Balbhavan માં આવેલા છો તો ફ્રોગ રાઇડ તો ચાલુ જ હોય 24 કલાક. હવે આ ગ્રાઉન્ડમાં મિત્રો ગાર્ડન એરિયામાં શું નવું બનાવેલું છે અને શું નથી નવું બનાવેલું તે આપણે તમને દેખાડશું, કારણ કે અહીંથી તમને દેખાડું તો મિત્રો જો કાંઈ નવું સેટઅપ આપણને જોવા નથી મળી રહ્યું. આ બધી તે જ પહેલાંની રાઇડ છે અને જે રેસકોર્સમાં Balbhavan માં પહેલાં હતી. અત્યારે નવું સેટઅપ તો મિત્રો આપણને કાંઈ જોવા નથી મળી રહ્યું, પણ છતાં મિત્રો આપણે આગળ જઈશું ને જોશું. નાસ્તાના મિત્રો એક્સ્ટ્રા સ્ટોલ ખાલી ઊભા કરવામાં આવેલા છે. જો અહીંયા હેવમોર આઈસ્ક્રીમનો સ્ટોલ છે અને આગળ પણ મિત્રો એક સ્ટોલ મૂકવામાં આવેલો છે, જે સામે એક સ્ટોલ મૂકવામાં આવેલો છે. બાકી બધું એઝ it is છે. જો મિત્રો એક્સ્ટ્રા કોઈ વસ્તુ મિત્રો આ ગાર્ડન એરિયામાં કાંઈ કવર કરવામાં નથી આવી, કારણ કે જે નવું સેટઅપ છે મિત્રો તે બધું આગળના જ મેદાનમાં કરવામાં આવેલું છે. અને પોપકોર્ન પણ મિત્રો જો સામે વર્ષો ત્યાં તે જ જગ્યાએ મળે છે આપણને. મિત્રો આખો Balbhavan નો વેકેશન મેળો પૂરો કરીને તમે ફરી લ્યો છો મિત્રો, તો જ્યાંથી તમે મિત્રો એન્ટ્રી કરો છો ત્યાં પણ મિત્રો એક નાનો એક્ઝિટ ગેટ છે. જો મિત્રો અહીંથી પણ લોકો બહાર જઈ રહ્યા છે. અને જે Balbhavan નો મિત્રો જે ગાર્ડન એરિયામાં જવાનો જે બ્રિજ છે ત્યાંથી પણ મિત્રો બહાર નીકળવાનો એક્ઝિટ છે. તો વિડીયો કેવો લાગ્યો મિત્રો? વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. આવા જ અવનવા વિડીયો જોવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો મિત્રો. ધન્યવાદ.